તરફ ભરૂચમાં આંગણવાડી બહેનોને હેરાનગતિનો બનાવ બનવા પામ્યો છે. ન્યૂડ વીડિયો કોલ દ્વારા હેરાનગતિનો બનાવ સામે આવ્યો છે. જ્યાં બિલકુલ ICDSના સરકારી નંબર પર અશ્લીલ વીડિયો કોલ આવ્યો હતો. 40થી વધુ આંગણવાડી કાર્યકરોને ન્યૂડ વીડિયો કોલ કરાયા છે. એક જ નંબર પરથી કરવામાં આવે છે વીડિયો કોલ તેવી માહિતી હાલ સામે આવી રહી છે. ન્યૂડ વીડિયો કોલ દ્વારા હેરાનગતિનો મામલો જે છે તે પ્રકાશમાં આવ્યો છે. ICDSના સરકારી નંબર પર અશ્લીલ વીડિયો કોલ આવ્યા હતા. સાથે જ 40થી વધુ આંગણવાડી કાર્યકરોને એક જ નંબર પરથી કોલ આવ્યા હોવાની માહિતી અત્યારે પ્રકાશમાં આવી છે. ભરૂચ ખાતેથી ચોંકાવનારી માહિતી સામે આવી છે. આંગણવાડીની જે બહેનો છે તેઓને હેરાનગતિ કરવામાં આવી રહી છે. જી હા, ચોક્કસથી ICDSના સરકારી નંબર પર અશ્લીલ વીડિયો કોલ આવી રહ્યા હોવાની માહિતી સામે આવી છે. 40થી વધુ આંગણવાડી કાર્યકરોને ન્યૂડ વીડિયો કોલ દ્વારા કરાઈ રહી છે હેરાનગતિ અને એક જ નંબર પરથી વીડિયો કોલ કરવામાં આવે છે તેવી માહિતી પણ સ્પષ્ટ થઈ રહી છે. આંગણવાડીની બહેનોને હેરાનગતિ થઈ રહી હોવાનો બનાવ અત્યારે પ્રકાશમાં આવ્યો છે. ત્યારે સમગ્ર બાબતને લઈ આંગણવાડીની જે બહેનો છે તેઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ICDSના સરકારી નંબર પર આવ્યો હતો અશ્લીલ વીડિયો કોલ. એક સાથે 40થી વધુ આંગણવાડી કાર્યકરોને કરાયા હતા ન્યૂડ કોલ. ન્યૂડ કોલથી આંગણવાડી કાર્યકરોને હેરાન કરવામાં આવી રહ્યા છે. ભરૂચથી ચોંકાવનારી માહિતી, આંગણવાડીની બહેનોને કરાઈ રહી છે હેરાનગતિ. ન્યૂડ વીડિયો કોલ દ્વારા હેરાનગતિનો બનાવ જે છે સામે આવ્યો છે. મહત્વની ખબર ભરૂચ ખાતેથી સામે આવી રહી છે. ભરૂચની વિવિધ આંગણવાડીમાં ફરજ બજાવતા કાર્યકરોને ન્યૂડ વીડિયો કોલ કરી અને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. જી હા, બિલકુલ આપને જણાવવા માંગીશ કે એક જ નંબર પરથી 40થી વધુ કાર્યકરોને ન્યૂડ વીડિયો કોલ કરાયા હતા. અશ્લીલ વિડીયોના માધ્યમથી આંગણવાડી કાર્યકરોને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. સાથે જ ICDSના કર્મચારીઓને પણ ન્યૂડ વીડિયો કોલ કરીને હેરાન કરવામાં આવતા હોવાની માહિતી સ્પષ્ટ થઈ છે. તો આ મામલે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા જપન શાહ ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ચૂક્યા છે. જપનજી, ભરૂચમાં આંગણવાડી બહેનોને હેરાનગતિનો બનાવ સામે આવ્યો છે. ન્યૂડ વીડિયો કોલ દ્વારા હેરાનગતિ કરાઈ રહી હોવાનું સ્પષ્ટ થયું છે. માહિતી આપશો, શું છે સમગ્ર વિગત?
જી, વાત કરીએ તો ભરૂચમાં આંગણવાડી સંચાલકોની હેરાનગતિનો મામલો સામે છે. જ્યારે વાત કરીએ તો ન્યૂડ વિડીયો કોલથી તેમને હેરાનગતિ કરવામાં આવી રહી છે અને 40થી વધુ મહિલા કર્મચારીઓને કરાઈ મ્યુટ વીડિયો કોલથી હેરાનગતિ. એક જ નંબર પરથી આ હેરાનગતિ થઈ છે. અને વાત કરીએ તો એક બાજુ ગુજરાત રાજ્યમાં આંગણવાડી બહેનોને મુખ્યમંત્રી દ્વારા એક સારું સ્થાન આપવામાં આવ્યું છે, માતૃ કહેવામાં આવ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આવી ઘટનાઓના કારણે રાજ્ય સરકાર પણ બદનામ થતી હોય છે.
જી બિલકુલ, તે જપનજી, છેલ્લા કેટલા સમયથી આજે હેરાનગતિ છે આંગણવાડી કાર્યકરોને કરવામાં આવી રહી હતી અને સમગ્ર મામલે કોઈ પણ પ્રકારની પોલીસ ફરિયાદ નોંધાઈ છે કે કેમ, અને આજે સમગ્ર મામલો છે કઈ રીતે પ્રકાશમાં આવ્યો છે તેના સંદર્ભે જણાવશો.
એવી આ સમગ્ર બાબત એવી છે કે મહિલાઓને જ્યારે હેરાનગતિ કરવામાં આવે છે ત્યારે કોઈ પણ મહિલા પોતાની ઇજ્જતના કારણે એ વિષયને બહાર કાઢવાથી ડરતી હોય છે, પરંતુ એક સાથે 40 જેટલી વધુ મ્યુટ કોલો આવવાના કારણે ક્યાંક ને ક્યાંક મહિલાઓએ આ બાબતે ફરિયાદ નોંધાવી છે અને આ ફરિયાદના આધારે હવે ચોક્કસપણે અધિકારીઓ એની સામે શું પગલાં લે છે એ તો જોવાના જ રહ્યા છે, કારણ કે હવે તો મહિલા વિંગ પણ મજબૂતાઈ થઈ ગઈ છે. દરેક દરેક ક્ષેત્રમાં મહિલાઓનું સુરક્ષા માટે કમિટીની રચના કરવામાં આવે છે.
જી બિલકુલથી, એક જ નંબરથી આજે અશ્લીલ વિડીયો કોલ આંગણવાડી કાર્યકરોને કરવામાં આવી રહ્યા હતા, કોના દ્વારા કરવામાં આવી રહ્યા હતા તેના સંદર્ભે કોઈ પણ તપાસમાં હકીકત બહાર આવી છે કે કેમ?
હજી સુધી કોઈ ચોક્કસ માહિતી નથી બહાર આવી, જેવી બહાર આવશે તેમ આપણને જાણ થશે.
જી બિલકુલ, તે જપનજી, સમગ્ર બાબતને જોતા પ્રશ્ન એ જ ફરી ઊભો થઈ રહ્યો છે કે ગુજરાતમાં મહિલાઓની સુરક્ષા કેટલી, આપનું શું મંતવ્ય છે સમગ્ર બાબતને લઈને?
એ વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં એક પછી એક મહિલાઓ સાથેની છેડતીના બનાવો બનતા રહ્યા છે. આ તાજેતરની ભરૂચની જ વાત કરવામાં આવે તો આજે આંગણવાડી બહેનો સાથે જે ઘટના બની છે એવી જ એક ઘટના બાળકોની સંસ્થામાં ફરજ બજાવતા એક મહિલા કર્મચારી સાથે પણ છેડતીની ફરિયાદ અપાઈ હતી, પરંતુ આ ભ્રષ્ટ તંત્ર અને અધિકારીઓની મિલીભગતના કારણે તેઓની ફરિયાદ આજ દિન સુધી નોંધાઈ નથી. ડિસેમ્બર મહિનાની ઘટના છે અને હજી સુધી તે ફરિયાદ નોંધાઈ નથી.
જી બિલકુલથી કહી શકાય કે ક્યાંક ને ક્યાંક પોલીસ અને સ્થાનિક તંત્રની નિષ્ક્રિયતાના કારણે જે વારંવાર મહિલાઓને હેરાન પરેશાન થવાનો જે વારો છે આવતો હોય છે, ત્યારે પોલીસ અને સ્થાનિક તંત્રને કેવા પ્રકારના પગલાં લેવાની જરૂર છે જેના કારણે મહિલાઓ પોતાની જાતને સુરક્ષિત અનુભવ કરાવી શકે?
જે ચોક્કસપણે મહિલાઓની સાથે આવી જે ઘટના બનતી હોય છે તેના માટે જ્યારે મહિલા કોઈ ફરિયાદી, ચોક્કસપણે કાયદાનો દુરુપયોગ થઈ રહ્યો છે, પરંતુ કેટલાક મહિલાઓ દ્વારા આવી જ્યારે ફરિયાદ કરવામાં આવે છે ત્યારે પોલીસ દ્વારા જેમ અમુક મહિલાઓ દ્વારા જે જે અધિકારીઓને મતલબ બદનામ કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે, જેના કારણે સાચી જે મહિલાઓ છે એની ફરિયાદો નોંધાતી નથી. એટલે ચોક્કસપણે આ બાબતે રાજ્ય સરકારે પણ રજૂઆત કરવી પડે. અને આજે બાળકોની સંસ્થાની મેં જે વાત કરી છે ભરૂચની, એ નવેમ્બર ડિસેમ્બર મહિનાની ઘટના છે. આજ દિન સુધી ફરિયાદ થઈ નથી. રાજ્ય સરકાર મુખ્યમંત્રી સુધી રજૂઆત થઈ છે, ગૃહમંત્રીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી લોક સુનાવણી તેઓની થઈ જ નથી અને ફરિયાદ પણ નોંધવામાં આવી નથી.
જી જપનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ભરૂચમાં આંગણવાડી બહેનોને હેરાનગતિનો ચોંકાવનારો મામલો અત્યારે પ્રકાશમાં આવ્યો છે. જણાવવા માંગીશ કે ન્યૂડ વીડિયો કોલ દ્વારા મહિલાઓને કરાઈ રહી છે હેરાનગતિ. ICDSના સરકારી નંબર પર અશ્લીલ વીડિયો કોલ આવ્યો હોવાની માહિતી પ્રકાશમાં આવી છે. 40થી વધુ આંગણવાડી કાર્યકરોને કરાયા હતા ન્યૂડ વીડિયો કોલ. આ સાથે સાથે એક જ નંબર પરથી કરવામાં આવે છે વીડિયો કોલ તેવી માહિતી પણ પ્રકાશમાં આવી છે.